હેલો સ્ટુડન્ટ્સ, તો આપનું બધાનું હાર્દિક સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ delta e hubની અંદર, કે જ્યાં આજે આપણે ધોરણ 12 ચેપ્ટર નંબર 2 વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ, હે ને? તો ભાઈ, આ ચેપ્ટરની અંદર બે ભાગ છે. તમારો પહેલો ભાગ છે તમારો વિદ્યુત સ્થિતિમાન, સ્થિત વિદ્યુત સ્થિતિમાન, એ તમારો પહેલો ભાગ છે, બરાબર? અને બીજો ભાગ જે છે એ તમારો છે કેપેસિટન્સ, બરાબર? અને કેપેસિટન્સ એ એટલો ખૂબ જ અગત્યનો અને એટલો સરસ ટોપિક છે, અને આમ કહેવા જાઉં તો એકદમ સહેલો પણ ટોપિક છે કે એના વગર મેં પરીક્ષાનો પેપર નથી જોયો, બરાબર? તો એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી again one of the best અને one of the most important topic છે. પણ ત્યાં સુધી પહોંચતા પહેલા આપણે ચર્ચા કરવી છે સ્થિત વિદ્યુત સ્થિતિમાનની. ચલો ડન. અને આ સ્થિત વિદ્યુત સ્થિતિમાનની ચર્ચા કરતા પહેલા મારે તમને જે સમજાવવું છે એ સમજાવવું છે સંરક્ષી બળો, બરાબર? સંરક્ષી બળો. હવે આ સંરક્ષી બળો જે છે એ તમે ધોરણ 11ની અંદર તમે ભણીને આવ્યા છો. ધોરણ 11ની અંદર તમે કેટલા પ્રકારના સંરક્ષી બળો જોયા? તો કે સર, અમે બે પ્રકારના સંરક્ષી બળો જોયા. કયા કયા યાદ છે કોઈને? એક છે તમારું ગુરુત્વાકર્ષી બળ, ગુરુત્વાકર્ષી બળ જોયું, અને બીજું જે જોયું ને એ તમે જોયું સ્પ્રિંગ બળ. કયું જોયું? સ્પ્રિંગ બળ. આ બંને સંરક્ષી પ્રકારના બળો છે. તમારી પાસે આ નોલેજ હોવું જોઈએ, હે ને? અને કેમ આપણે આને સંરક્ષી પ્રકારના બળો કીધા? તો કે ભાઈ, આ બળની અસર હેઠળ તમે જ્યારે ક્ષેત્રની અંદર ગતિ કરો છો ને, ત્યારે તમારા દ્વારા કરવામાં આવતું જે કાર્ય છે, કાર્ય, બરાબર, આ કાર્ય એ માત્ર ને માત્ર પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન ઉપર જ આધાર રાખે, અંતિમ સ્થાન પર જ આધાર રાખે. ખાસ વસ્તુ નોટ ડાઉન કરી લેજો કે અહીંયા કરવામાં આવતું જે કાર્ય જે છે ને એ માર્ગ પર આધાર રાખે નહીં, માર્ગ પર આધાર ન રાખે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, બરાબર? તો આ છે સંરક્ષી બળોની લાક્ષણિકતા. તમે કહેશો કે સર, ધોરણ 11નું તમે ધોરણ 12માં શું કામ ડિસ્કસ કરો છો? હું એટલા માટે ડિસ્કસ કરી રહ્યો છું, એટલા માટે યાદ અપાવી રહ્યો છું, કારણ કે તમે ધોરણ 12ની અંદર બે પ્રકારના બળો ભણવાના છો, એક વિદ્યુતીય બળ અને બીજું ચુંબકીય બળ. વિદ્યુતીય બળ જે છે એ તમે હમણાં જ ચેપ્ટર નંબર 1ની અંદર ભણી ગયા, બરાબર? તો તમારું જે વિદ્યુતીય બળ છે, વિદ્યુતીય બળ અને બીજું જે છે એ છે તમારું ચુંબકીય બળ. આ બંને બળો જે છે ને, આ બંને બળો એ સંપૂર્ણ સંરક્ષી બળો છે. એનો મતલબ છે કે આ બળની અસર હેઠળ તમે જ્યારે ગતિ કરો છો, ક્ષેત્રની અંદર ગતિ કરો છો, તો માત્ર ને માત્ર જે તે વિદ્યુત ભાર, વિદ્યુત બળની વાત કરું તો જે તે વિદ્યુત ભારના પ્રારંભિક અને અંતિમ સ્થાન બે પર જ આધાર રહેશે. એ કોઈ પણ માર્ગે ફરીને આવ્યો હશે એના પર બિલકુલ આધાર નહીં રહે. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાય છે? બરાબર. આ થોડી ઘણી બેઝિક ચર્ચા હતી. થોડું તમને અત્યારે સસ્પેન્સ લાગ્યું હશે કે સર કેમ અત્યારે આની શું જરૂર પડશે, પણ હમણાં આવતા જેમ જેમ વિડીયો આવતો જશે, જેમ જેમ તમે લેક્ચર અથવા તો તમે જેમ જેમ તમે ચેપ્ટરમાં આગળ વધતા જશો ને, એમ એમ તમને સમજાતું જશે. ચલો ડન. તો સંરક્ષી બળોનો આટલો બેઝિક concept માઇન્ડમાં રાખી લો, બરાબર. તમે ધોરણ 11ની અંદર બે પ્રકારના બળો ભણીને આવ્યા હતા, ગુરુત્વાકર્ષી બળ, સ્પ્રિંગ બળ, બરાબર. અને અત્યારે ધોરણ 12ની અંદર બીજા બે પ્રકારના બળ ભણવાના છે, that is વિદ્યુતીય બળ અને ચુંબકીય બળ. ખાસ વસ્તુ છે સંરક્ષી બળોની આ પ્રોપર્ટી છે કે એનું કાર્ય જે છે પ્રારંભિક અને અંતિમ સ્થાન પર જ આધાર રાખે. એ કાર્ય કયા માર્ગે કરવામાં આવ્યું છે એ માર્ગ પર બિલકુલ આધાર રાખે નહીં. ચલો ડન, ક્લિયર છે આટલી વસ્તુ? ઓકે, તો હવે ચેપ્ટરની અંદર આગળ વધીએ અને એમાં તમારો સૌથી પહેલો ટોપિક છે કે બિંદુવત વિદ્યુત ભારને લીધે તમારે વિદ્યુત સ્થિતિમાન શોધવું છે. ચેપ્ટર નંબર 1ની અંદર તમે આ જ બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર ભણીને આવ્યા હતા, બરાબર. E is equal to KQ by R square એ તમે ડિરાઈવ કર્યું હતું, તારવ્યું હતું, બરાબર. હવે એવી જ રીતે બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન તમારે જોવાનું છે. હવે આ વિદ્યુત સ્થિતિમાન જોતા પહેલા સૌથી પહેલા તો એની વ્યાખ્યા જોઈ લઈએ કે વ્યાખ્યા શું કહેવા માંગે છે. તો તમને એવું કીધું છે કે કોઈ એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં આપેલા બિંદુએ લાવવા માટે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કહે છે. ઇન શોર્ટ, હું આ જ વ્યાખ્યાને જો હું ઇક્વેશનના ફોર્મની અંદર લખું તો મારે અહીંયા લખવું જોઈએ કે V is equal to W ના છેદમાં Q. ચલો ડન. આ મારું વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા થઈ. Again I repeat my word, બહુ વ્યવસ્થિત યાદ રાખજો. જે તે બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન વ્યાખ્યાયિત થાય કોઈ અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભાર એટલે કે ટેસ્ટ ચાર્જને, બરાબર, જે તે બિંદુ સુધી લાવવા માટે તમે જે કાર્ય કરો છો, બરાબર, એ કાર્યને કોનું, ખાસ વસ્તુ સમજી લેજો, તે બિંદુનું, તે બિંદુ પાસેનું, બરાબર, વિદ્યુત સ્થિતિમાન કહેવામાં આવે છે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? તો વ્યાખ્યા બહુ સિમ્પલ છે, V is equal to W ના છેદમાં Q, જ્યાં W છે એ આપણા દ્વારા પરીક્ષણ વિદ્યુત ભાર એટલે કે ટેસ્ટ ચાર્જ ઉપર કરવામાં આવતું કાર્ય છે અને વિદ્યુત સ્થિતિમાન છે એ જે પરીક્ષણ વિદ્યુત ભારને જે તે બિંદુ સુધી ખેંચીને લાવ્યા તે બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન છે. અગેઇન કહું છું, વિદ્યુત સ્થિતિમાન કોનું હોય તો કે સ્થાનનો ગુણધર્મ છે. સ્થાન એટલે કે તે બિંદુ પાસે ખેંચીને લાવ્યા છે તે બિંદુનું વિદ્યુત સ્થિતિમાન છે.
ચલો, ક્લિયર? અથવા આની વ્યાખ્યા કંઈક એવી પણ આપી શકાય કે સ્થિત વિદ્યુત ક્ષેત્રના વિસ્તારમાં કોઈ પણ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન એટલે ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી તે બિંદુએ, ખાસ અહીંયા શબ્દ વાપર્યો છે પ્રવેગ રહિત, લાવવા માટે બાહ્ય બળ દ્વારા કરવામાં આવતું કાર્ય. ખાસ શબ્દ સમજજો, પ્રવેગ રહિત. સર, કેમ આવું એટલું બધું ઇમ્પોર્ટન્ટ આપો છો પ્રવેગ રહિત ઉપર? તો કે ભાઈ, બહુ સિમ્પલ છે કે જ્યારે તમે કોઈ વિદ્યુત ભારને, જ્યારે તમે માનો કે અહીંયા તમારી પાસે કોઈ એક સોર્સ ચાર્જ છે, ક્યુ જેટલો વિદ્યુત ભાર છે અને એક્ઝેક્ટ આર જેટલા અંતરે અહીંયા આવેલું કોઈ બિંદુ છે, આ બિંદુ પાસે તમારે જ્યારે વિદ્યુત સ્થિતિમાન શોધવું છે, બરાબર, જે આ પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન શોધવું છે, તો તમે શું કરશો? તો કે એ પી બિંદુ પાસેના વિદ્યુત સ્થિતિમાન શોધવા માટે તમે કોઈ અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને ખેંચીને આ બિંદુ સુધી પકડીને લઈને આવશો. ચલો, ડન, ઓકે, તમે લઈને આવશો. હવે મને એક વાતનો સિમ્પલ જવાબ આપો કે તમારી પાસે જે આ ધન વિદ્યુત ભાર છે, આ ધન વિદ્યુત ભાર છે, એનું વિદ્યુત ક્ષેત્ર હશે તો આ જ દિશામાં ને? હા કે ના બોલ? વિદ્યુત ક્ષેત્ર તો આ દિશામાં જ હશે. અને તમે જ્યારે વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈને આવો છો, તમે જ્યારે વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈને આવો છો, એટલે તમારે વિદ્યુત ભારની ઉપર બાહ્ય બળ વડે કાર્ય કરવું પડશે, એફ એક્સટર્નલ, બરાબર? અથવા તો બાહ્ય બળ જ લખું, પાછું તમને એવું લાગશે કે સર કંઈ ઇંગ્લિશ લખે, બરાબર? તમારે જે છે એ કાર્ય કરવું પડશે બાહ્ય બળ વડે, બરાબર? બાહ્ય બળ વડે કાર્ય કરવું પડશે. આને કહી દઉં છું ઈ બાહ્ય, બરાબર? એફ બાહ્ય, સોરી, બરાબર છે? અને વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે, બરાબર? આ વિદ્યુત ભારને કારણે આ વિદ્યુત ભાર ઉપર એક બળ તો લાગતું જ હશે, એફ ઓફ ઈ, કે જે તમારું વિદ્યુતીય બળ હતું. ખાસ વસ્તુ સમજી લેજો, અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રવેગ રહિતનો સીધો મતલબ છે કે પરિણામી બાહ્ય બળ એફ પરિણામી is equal to 0 થવું જોઈએ. પરિણામી બાહ્ય બળ કોના ઉપર લાગે છે? તો કે જે વિદ્યુત ભારને તમે પકડીને આ બિંદુ સુધી લઈને આવો છો એના પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય થવું જોઈએ. એનો સીધો મતલબ એવો થાય કે તમારી પાસે જે એફ ઓફ ઈ એટલે કે વિદ્યુતીય બળ છે એનું મૂલ્ય એ પરિણામી બાહ્ય બળ જેટલું હોવું જોઈએ, બાહ્ય બળ જેટલું પરિણામી મૂલ્ય હોવું જોઈએ. હવે બંને બળો એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, એટલે ઓબ્વિયસ છે કે તમારે આ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં પકડીને લાવવું પડશે. ચલો, ડન. તો ખાસ વસ્તુ અહીંયા વ્યાખ્યામાં બે જ વસ્તુ સમજવાની હતી. એક કે તમારી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા બને છે V is equal to W ના છેદમાં ક્યુ, અને બીજી વ્યાખ્યા ઉપરથી જે સમજવાનું હતું કે પરિણામી જે તમે વિદ્યુત ભારને લઈને આવો છો એમાં પ્રવેગ ઉત્પન્ન ન થવો જોઈએ. એનો મતલબ કે જેટલા વિદ્યુત ક્ષેત્ર જે બાહ્ય બળ તમે લગાડો છો એનું મૂલ્ય જે છે એ સોર્સ ચાર્જ કે જેને કારણે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, બરાબર, એનું એટલું જ મૂલ્ય હોવું જોઈએ. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાય છે? ઇન શોર્ટ, ન સમજાતી હોય તો તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ, એની વ્યાખ્યા જે છે એ આપી શકાય છે V is equal to W ના છેદમાં ક્યુ, અને એમાં પ્રવેગ ઉત્પન્ન ન થવો જોઈએ. It means કે એને અચળ વેગે ગતિ કરાવીને લાવવાનો છે, પ્રવેગી ગતિ કરાવીને લાવવાનો નથી. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? નેક્સ્ટ જે મારે સમજવું છે કે એ જ બિંદુવત વિદ્યુત ભારનું જે વિદ્યુત સ્થિતિમાન જે છે એનું મૂલ્ય મેળવવું છે, બરાબર? અને મૂલ્ય મેળવવા માટે આપણે અહીંયા જોઈએ છીએ કે વિદ્યુત સ્થિતિમાન, પહેલા તો વિદ્યુત સ્થિતિમાન માટે એક બેઝિક માહિતી મેળવી લઈએ. તો એ માહિતી કંઈક આવી છે કે વિદ્યુત સ્થિતિમાન એ એક અદિશ રાશિ છે, બરાબર? તેનો એસઆઈ એકમ વોલ્ટ છે અથવા જૂલ પર કુલંબ છે. જૂલ પર કુલંબ ક્યાંથી આવ્યું? તો કે સર, બહુ સિમ્પલ વસ્તુ છે કે હમણાં જ મેં તમને કીધું કે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા જે છે એ વ્યાખ્યા શું બની હતી? વ્યાખ્યા બની હતી V is equal to W ના છેદમાં ક્યુ. આ વ્યાખ્યા બની હતી, જ્યાં ડબલ્યુ જે છે એ કાર્ય છે, ક્યુ જે છે એ ચાર્જ છે. તો એનું વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ થઈ જશે જૂલ પર કુલંબ. અને ડે ટુ ડે લાઈફની અંદર જે આપણે વોલ્ટેજ શબ્દનો ઉપયોગ કરીએ છીએ ને ભાઈ, બરાબર, એ વોલ્ટેજ જ એ તમારું વિદ્યુત સ્થિતિમાન છે, નથિંગ એલ્સ, બીજું કશું છે નહીં. ચલો, ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ આપણે કે તેનું પારિમાણિક સૂત્ર જે છે એ m1 L2 T minus 3 A minus 1 જેટલું બનશે. ચલો, ડન, ક્લિયર છે? આટલી બેઝિક માહિતી છે. અગેઇન હું કહું છું, વિદ્યુત ક્ષેત્ર સદિશ રાશિ, પણ વિદ્યુત સ્થિતિમાન કેવી રાશિ? તો કે અદિશ ભૌતિક રાશિ છે. ક્લિયર? ઓકે, હવે આપણે બિંદુવત વિદ્યુત સ્થિતિમાનના જે વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય છે, બરાબર, એ મૂલ્ય મેળવવા તરફ આગળ જઈ રહ્યા છીએ. તો એ મૂલ્ય માટે સિમ્પલ છે કે બિંદુવત વિદ્યુત ભારને કારણે મળતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર મેળવો અને એના માટે તમારી સમક્ષ છે અહીંયા એક સોર્સ ચાર્જ પ્લસ ક્યુ, સમજી લેજો, એક સ્ત્રોત વિદ્યુત ભાર છે પ્લસ ક્યુ, એનાથી એક્ઝેક્ટ આર જેટલા અંતરે અહીંયા કોઈ બિંદુ પી આવેલું છે અને મારે જે મેળવવાનું છે એ બિંદુ પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન મેળવવાનું છે. અને એ મેળવવા માટે ઇન્ફાઇનાઇટ એટલે કે અનંત અંતરેથી હું અહીંયા એકમ ધન વિદ્યુત ભારને, આ જે પી ડેશ બિંદુ પાસે એકમ ધન વિદ્યુત ભાર છે એ વિદ્યુત ભારને પકડીને હું પી બિંદુ સુધી લઈને આવીશ, બરાબર? અને અત્યારે જે અંતર છે એ એક્ઝેક્ટ અંતર કેટલું છે? તો કે are dash જેટલું અંતર છે. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ પહેલા તો મગજમાં આવે છે ખરી? આટલી વસ્તુ સમજાય છે? હવે સિમ્પલ વસ્તુ છે ભાઈ, મારે તો વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે. તો હવે એ વિદ્યુત સ્થિતિમાન મેળવવા માટે V is equal to હું ઉપયોગ કરીશ W ના છેદમાં ક્યુ. ચલો, ડન, બરાબર? જે ક્યુ જે છે એ મારી પાસે એકમ ધન વિદ્યુત ભાર છે. હવે મને એક વાતનો ભાઈ તમે સિમ્પલ જવાબ આપી દો કે મારે આ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં, કારણ કે ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર ઓબ્વિયસ છે ને આ દિશામાં હશે, આ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હશે. ચલો, ડન. તો આ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં મારે એને લઈને આવવું છે તો મારે એના ઉપર કાર્ય કરવું પડશે.
બરાબર છે? અને again I repeat my word કે આપણે એને લઈને આવવાનો છે, પણ કેવી રીતે? પ્રવેગી ગતિ કરાવવાની નથી, આપણે એને અચળ વેગે લઈને આવવાનો છે. ચલો ડન. તો મારે એના પર શું કરવું પડશે? તો કે સર, તમારે કાર્ય કરવું પડશે. હવે આ વિદ્યુત ભારને સિમ્પલ તમે વિચાર કરો કે હું ડી આર જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરવા માટે જો હું કરવું પડતા કાર્યને જો હું વ્યાખ્યાયિત કરું, બરાબર, તો એ મારે સૂક્ષ્મ કાર્ય કરવું પડે. અને આ સૂક્ષ્મ કાર્ય જે છે એ હું વ્યાખ્યાયિત કરીશ dW. dW is equal to બળ લાગે F into d r dash જેટલું મારે સૂક્ષ્મ સ્થાનાંતર કરવા માટે કરવું પડતું કાર્ય વ્યાખ્યાયિત થાય, કારણ કે બળ ગુણ્યા સ્થાનાંતર. મેં અહીંયા સૂક્ષ્મ સ્થાનાંતર કરાવ્યું ડીઆર જેટલું, ડેલ્ટા આર જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરાવ્યું. ઓકે, તો સિમ્પલ વસ્તુ છે કે અહીંયા જે બળ લાગશે એ વિદ્યુત ક્ષેત્રની કઈ દિશામાં લાગશે? વિરુદ્ધ દિશામાં લાગશે. અને એટલા માટે મેં લગાડેલું બળ, મતલબ વિદ્યુત ક્ષેત્ર દ્વારા લગાડવામાં આવતું બળ અને મારું બળ બંને એક દિશાની એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. અને એટલા માટે આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈને આવતા હોવાથી આપણા કાર્યને કેવું કન્સિડર કરવાનું છે? ઋણ કન્સિડર કરવાનું છે. તો ખાસ વસ્તુ સમજી લો કે અહીંયા જે ઋણ નિશાની આવશે, બરાબર, એ શું સૂચવે છે? તો કે તમે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર કરીને લાવો છો એ વસ્તુ સૂચવે છે. ચલો ડન, ક્લિયર છે? તો અહીંયા કરવામાં આવતું કાર્ય dW બરાબર આપણે અહીંયા વ્યાખ્યાયિત કર્યું F into what? Minus of F dot dr dash, સૂક્ષ્મ સ્થાનાંતર. પણ બળ કેટલું લાગે છે? તો કે સર, સિમ્પલ વસ્તુ છે કે અહીંયા બળ લાગે છે તો કે કે કેપિટલ ક્યુ, કે જે સોર્સ ચાર્જ છે, આપણે અહીંયા લીધું છે test charge small q by what? તો કે આર ડેશનો સ્ક્વેર અને અહીંયા આવશે ડી આર ડેશ. ચલો ડન, માઇનસ સાઇન તો હતી જ તે. તો આ થઈ ગયું તમારું ડી ડબલ્યુ. હવે સિમ્પલ વસ્તુ સમજી લો ભાઈ કે મારે કુલ કાર્ય મેળવવું છે, મારે કુલ કાર્ય મેળવવું છે તો હું શું કરીશ? તો કે સર, સિમ્પલ છે, તમારે કુલ કાર્ય મેળવવું હોય ને તો સર, તમારે બંને બાજુ કરવું પડે ઇન્ટિગ્રેશન, એટલે કે જય ગોગા મહારાજ. ક્યાંથી ક્યાં? તો કે સિમ્પલ વસ્તુ છે, આર ડેશથી લઈને, મતલબ અહીંયા ઇન્ફાઇનાઇટ છે એટલે ઇન્ફાઇનાઇટથી લઈને આર જેટલા અંતર સુધી મારે શું કરવું પડે? તો કે સંકલન કરવું પડે, કારણ કે અનંત અંતરેથી હું એક્ઝેક્ટ આર જેટલા અંતરે આવેલા બિંદુ પી ઉપર આવવાનો છું. ચલો ડન, ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાય છે ભાઈ? આમાં કોઈને કઈ તકલીફ પડવી જોઈએ નહીં. ચલો, સિમ્પલ વસ્તુ છે કે ડીડબલ્યુ નું જો હું અહીંયા ઇન્ટિગ્રેશન કરી દઉં તો ડીડબલ્યુ નું થઈ જશે ડબલ્યુ. ચલો, આ ઇન્ટિગ્રેશન જે છે એ આપણે અહીંયા લખીએ તો એ થઈ જશે મારી પાસે ડબલ્યુ. તો W is equal to obvious છે કે માઇનસ કે અચળ છે, કેપિટલ ક્યુ અચળ છે, એકમ ધન વિદ્યુત ભાર જે છે એ પણ અચળ થઈ જશે, જે આપણો ટેસ્ટ ચાર્જ છે. તો ઇન્ટિગ્રેશન માત્ર ને માત્ર આવશે ઇન્ફાઇનાઇટથી લઈને ક્યાં સુધી આવશે? ઇન્ફાઇનાઇટથી લઈને આર અંતર સુધી આવશે. અને ઇન્ટિગ્રેશન કરવું પડશે મારે 1 upon r dash square into d r dash. ચલો ડન, 1 અપોન આર ડેશ સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન કરવું પડશે.
મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દો ભાઈ. જો જેટલા લોકોને આ વસ્તુ યાદ હોય ને એના માટે તો the best વસ્તુ છે, બરાબર? અને જે લોકોને નથી યાદ ને, બરાબર, એ એક વખત અહીંયા સમજી લે. Integration 1 upon x square ડીએક્સનું integration શું આવે? જેને યાદ છે એના માટે બેસ્ટ છે, માઇનસ વન અપોન એક્સ આવે ને જેને નથી યાદ એ અહીંયા જોઈ લો શું આવશે. તો કે અહીંયા હું ઇન્ટિગ્રેશન લખી શકીશ x raise to minus two into dx. અને આપણો તો ઘાતનો નિયમ છે ને, બોલ શું થાય? તો કે ઘાતમાં વધારો થાય અને વધેલી ઘાત છેદમાં આવે, તો આનું સંકલન થઈ જશે simple x raise to minus two plus વનના છેદમાં વધેલી ઘાત માઇનસ ટુ પ્લસ વન થઈ જશે. અને આને હું લખી શકીશ એક્સ રેસ ટુ માઇનસ વનના છેદમાં માઇનસ વન, છેદમાં માઇનસ ન રહેવા દેવાય, માઇનસ ઉપર આવી જાય એટલે ઉપર આવી જાય, અને આ લખી શકાય છે વન અપોન એક્સ. તો આવી ગયું ને ભાઈ? આવી ગયું કે ના આવી ગયું? ચલો બોલ, આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય? તો એવી જ રીતે આના માટે હું સીધી સિમ્પલ વસ્તુ અહીંયા હું લખી શકીશ કે શું લખાય? તો કે મારી માટે અહીંયા લખી શકાશે W is equal to minus K capital Q small q, અહીંયા લખી શકીશ માઇનસ વન અપોન આર dash, બરાબર? ક્યાંથી ક્યાં લઈ જવાનું છે? ઇન્ફાઇનાઇટથી લઈને આર સુધી લઈ જવાનું છે. ચલો ડન. અને ઓબ્વિયસ છે ને ભાઈ, હવે અપર લિમિટ ને લોઅર લિમિટ જ મૂકવાની, માઇનસ માઇનસ થઈ ગયું પ્લસ, તો ડબલ્યુ is equal to અહીંયા થઈ જશે કે ક્યુ સ્મોલ ક્યુ, બરાબર? શું લખી શકાશે? તો કે વન અપોન આર માઇનસ શું લખાય છે? વન અપોન ઇન્ફાઇનાઇટ, બરાબર? માઇનસ વન અપોન ઇન્ફાઇનાઇટ. ભાઈ એકના છેદમાં અનંત એનો લખવાનો તો આમ જોવા જાવ તો મતલબ બનશે જ નહીં, કારણ કે એ તો ઝીરો થઈ જવાનું છે. તો ફાઇનલી તમને જે કાર્ય મળ્યું એ કાર્ય મળ્યું W is equal to K Q small q ના છેદમાં આર, આટલું કાર્ય મળ્યું. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? અને બસ એક વખત આ કાર્ય મળી ગયું ને, બરાબર, પછી સિમ્પલ ભાઈ આ કાર્યની કિંમત જે છે એ તમારા આપેલા ઇક્વેશન એટલે કે આ ઇક્વેશનની અંદર ખાલી પુટ કરી દો એટલે તમને બિંદુવત વિદ્યુતભારનું વિદ્યુત સ્થિતિમાન જે છે એ મળી જાય. અને એ મૂકવા માટે સિમ્પલ હું કરીશ વી is equal to આપણે અહીંયા લખીએ ડબલ્યુના છેદમાં ક્યુ, અને એ ક્યુ માટે આપણે ડબલ્યુ શું મૂકશું? કે ક્યુ સ્મોલ ક્યુના છેદમાં આર. તો અહીંયા ઇક્વેશન મૂકી દઈશું V is equal to K capital Q small q ના છેદમાં આર, અને એ ક્યુ જે આપણે વ્યાખ્યા પ્રમાણે મૂકેલો જ હતો, બરાબર? આ બંને બાજુથી ક્યુથી ક્યુ કેન્સલ થઈ જાય તો તમારી પાસે ફાઇનલ ઇક્વેશન મળશે V is equal to K Q by R. તો આ તમારી પાસે થઈ ગયું બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન. અને અહીંયા હેશટેગ કરીને યાદ રાખી લો કે કોઈ પણ બિંદુવત વિદ્યુત ભારનું જે વિદ્યુત સ્થિતિમાન છે એ હંમેશા અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે V is proportional to 1 upon R આવશે. આ વસ્તુ હંમેશા યાદ રાખી લો. ચલો ડન, ઇઝી છે. આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય છે, એકદમ ઇઝી વસ્તુ છે ભાઈ, બરાબર? આમાં કોઈ રોકેટ સાયન્સ છે નહીં. બીજી વસ્તુ તમને યાદ અપાવી દઉં કે તમે જ્યારે ફર્સ્ટ ચેપ્ટરની અંદર વિદ્યુત ક્ષેત્ર ભણ્યા હતા તો એ તમારું વિદ્યુત ક્ષેત્ર હતું E is proportional to 1 upon R square હતું, બરાબર? તો આ વસ્તુ પણ યાદ રહેવું જોઈએ, બરાબર? ખાસ યાદ રાખો કે આ વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવી ભૌતિક રાશિ છે? તો કે સદિશ ભૌતિક રાશિ છે. જ્યારે આપણે અહીંયા જે ચર્ચા કરી વિદ્યુત સ્થિતિમાનની, એ વિદ્યુત સ્થિતિમાન કેવી ભૌતિક રાશિ છે? તો કે અદિશ ભૌતિક રાશિ છે.
બરાબર? તો અગેઇન જે હું તમને બે વસ્તુ સમજાવવા માંગીશ એ બે જ વસ્તુ આ છે કે તમારી પાસે જે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા હતી, એ વ્યાખ્યા આ યાદ રાખો, V is equal to W ના છેદમાં Q, અને એનું જે સૂત્ર છે, બરાબર, જેનું મૂલ્ય છે એની માટે યાદ રાખો V is equal to KQ by R, બરાબર? તો આ જે છે એ શું છે? આ એનું મૂલ્ય છે અને આ જે છે એ શું છે? તો કે આ એની વ્યાખ્યા છે. અને આના ઉપરથી હજી એક વસ્તુ હું તમને યાદ રખાવવા માંગીશ કે વ્યાખ્યામાં આવતો વિદ્યુત ભાર જે છે ને, આ વિદ્યુત ભાર જે છે ને એ કયો વિદ્યુત ભાર છે? તો કે તમારો ટેસ્ટ ચાર્જ છે, બરાબર? એ તમારો કયો ચાર્જ છે? ટેસ્ટ ચાર્જ છે. It means કે એ તમારો પરીક્ષણ વિદ્યુત ભાર છે. કયો વિદ્યુત ભાર છે? પરીક્ષણ વિદ્યુત ભાર છે. જ્યારે તમારા મૂલ્યમાં આવતો વિદ્યુત ભાર જે છે, મૂલ્યમાં આવતો જે આ વિદ્યુત ભાર છે એ તમારો સોર્સ ચાર્જ છે, બરાબર? એ તમારો કયો ચાર્જ છે? સોર્સ ચાર્જ છે. એટલે કે એ તમારો જે છે એ કયો કહેવાય? સ્ત્રોત વિદ્યુત ભાર. હા, એ તમારો કયો વિદ્યુત ભાર છે? તો કે સ્ત્રોત વિદ્યુત ભાર છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે, બીજું કશું યાદ રાખવાનું નથી. આટલી વસ્તુ જો યાદ રાખશો ને તો આવનારા ટોપિક એકદમ ઈઝી છે. હજી હું તમને યાદ રાખવાનું ટેકનિક આપું છું, યાદ રાખી લેજો. વ્યાખ્યામાં આવતો વિદ્યુત ભાર કયો વિદ્યુત ભાર છે? પરીક્ષણ વિદ્યુત ભાર છે. કે એ કયો વિદ્યુત ભાર છે? કે તેને અનંત અંતરેથી જે તમે ખેંચીને લાયા હતા એ વિદ્યુત ભાર છે. એટલે એકમ ધન વિદ્યુત ભારનો તમે અહીંયા ઉપયોગ કર્યો હતો. અને આમ બી દરેક માટે પરીક્ષણ વિદ્યુત ભાર ભલે અલગ અલગ હોઈ શકે, પરંતુ એના માટે જે મૂલ્ય આવશે એ મૂલ્ય તો KQ by R square, એટલે કે તમે જે વિદ્યુત ભારનું અહીંયા વિદ્યુત સ્થિતિમાન શોધ્યું હતું ને એ જ એના મૂલ્ય માટે પણ અહીંયા એ જ આવશે. ચલો ડન, ક્લિયર છે? તો આ હતું તમારો પહેલો બીજા ચેપ્ટરનો સૌથી પહેલો અને કોન્સેપ્ચ્યુઅલ બેઝ ટોપિક, બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન. આખા ટોપિકમાં એક જ વસ્તુ હજી કહું છું યાદ રાખવાની છે, એક વ્યાખ્યા V is equal to W ના છેદમાં Q અને બીજું છે એનું મૂલ્ય V is equal to KQ by R, બરાબર છે? V is proportional to 1 upon R અને અહીંયા આવશે E is proportional to 1 upon R square. ચલો ડન, ક્લિયર છે, બરાબર? હવે ઓકે, આલેખ જે છે એ આપણે અહીંયા જ જોવાનો છે અને મેં અહીંયા પીપીટી જે છે એ એકદમ બગાડી નાખી છે, પણ તમે આ વસ્તુ જે છે એ એક વખત નોટ ડાઉન કરી લેજો, બરાબર છે? આ વસ્તુ જે છે એ એક વખત નોટ ડાઉન તમે કરી લેજો. તો હું અહીંયા ડિસ્કાર્ડ આપી દઉં, બરાબર? અને હવે આપણે જે છે એ આલેખ જોઈ લઈએ કે બિંદુવત વિદ્યુત ભાર માટે આર અંતરે વિદ્યુત સ્થિતિમાનનો ફેરફાર અને વિદ્યુત ક્ષેત્રના ફેરફારનો આલેખો દોરો, બરાબર? હવે જોઈએ કે એના માટે શું છે. મેં તમને જે સમજાવ્યું હતું કે V is proportional to 1 upon R અને E is proportional to 1 upon R square છે. તો એના માટેનો જે આલેખ છે એ એક્ઝેક્ટ કંઈક આવો આલેખ મળે છે, જે તમારે એઝ it is જે છે એ યાદ રાખવાનો છે. ચલો ડન. જે તૂટક રેખા વડે જે આલેખ દર્શાવ્યો છે કે જેનું કર્વ વધારે છે, બરાબર? નીચે આવતા આવતા એનું કર્વ વધારે છે કે જે તમારું વિદ્યુત ક્ષેત્ર ઇન્ડિકેટ કરે છે, that is E is proportional to 1 upon R square. અને જે કન્ટિન્યુઅસ લાઇનથી તમને જે આવે છે, બરાબર, એ તમારો આલેખ દર્શાવે છે વિદ્યુત સ્થિતિમાનનો. ચલો ડન, ક્લિયર છે? તો આટલી વસ્તુ તમારે બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત સ્થિતિમાન માટે ભણવાની હતી ગાઈસ. ઓકે, ભણતા રહો, વિડીયો રિવાઇઝ કરતા રહો, શેર કરતા રહો.
તમારા મિત્રો સુધી, બરાબર? Thank you so much guys. આ ટોપિક આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક ઉપર આપણે આગળ જઈશું. Thank you so much guys.